જી નમસ્કાર મિત્રો, ગુડ મોર્નિંગ. સ્વાગત છે તમારું આપણી ayurvedic gujarat ચેનલમાં. આપ સૌને મારા જય માતાજી. જો તમારા શરીરના કોઈ પણ ભાગમાં નસ બ્લોક થઈ ગઈ છે અને આ નસને તમારે કોઈ પણ દવા ઇન્જેક્શન વગર ખોલવી છે તો તેના માટેની એક અદ્ભુત ક્રિયા બતાવું છું, જે ક્રિયામાં તમારે દોડવાની જરૂર નથી. સાવ સિમ્પલ ક્રિયા છે, કોઈ પણ પ્રકારની મહેનત કરવાની પણ જરૂર નથી. ટીવી જોતા જોતા અથવા તો કોઈ પણ પ્રકારનું ફ્રી કામ કરતી વખતે તમારે આ ક્રિયા કરવાની છે. આ ક્રિયા છે તે કેવી રીતના કરવાની છે તે વિડીયોમાં વિસ્તારપૂર્વક જણાવું છું, પણ તે પહેલા નમ્ર વિનંતી છે કે જો તમે આપણી ayurvedic gujarat ચેનલમાં નવા જોડાના હોય તો આપણી ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરો, જેથી આયુર્વેદિકને લગતી આવી વર્ષો જૂની માહિતી અને આવી ક્રિયાઓ હું તમારી સાથે શેર કરતો રહું અને તમે લોકો હંમેશા તંદુરસ્ત અને નિરોગી રહી શકો છો. અત્યારે નસ બ્લોકની પ્રોબ્લેમ છે તે ખૂબ વધી ગઈ છે, તેના કારણે ઘણી બધી આપણા શરીરમાં તકલીફો જોવા મળે છે. ઘણા બધા તમે રિપોર્ટો કરાવી લીધા છે પણ કોઈ પણ પ્રકારનું રિઝલ્ટ મળતું નથી. ઘણી બધી દવાઓ ટ્રાય કરો છો, ઘણા પ્રકારના ઇન્જેક્શનો લ્યો છો, પણ નસ છે તે ખુલતી નથી, બ્લોક થઈ જાય છે. તો તેના માટેની એક ક્રિયા બતાવું છું, જે ક્રિયા તમે ગમે ત્યારે કરી શકો છો. મહેનત વગરની ક્રિયા છે, એકવાર જરૂર ટ્રાય કરજો. તમારા શરીરના કોઈ પણ ભાગમાં નસ બ્લોકેજ થઈ ગઈ હશે તે ઓપન થઈ જશે, ગેરંટી સાથે કહું છું. આ ક્રિયા કેવી રીતના કરવાની છે ધ્યાનથી જોજો. એક હાથની આંગળીઓ હોય છે તે બીજા હાથની આંગળીઓમાં આવી રીતના ટચ કરાવવાની છે તમારે, કેમ કે આપણા શરીરમાં રહેલી બધી જ નસોનું એન્ડિંગ છે તે આ ભાગમાં આવેલું હોય છે. એટલા માટે બે મિનિટ સુધી તમારે આ ક્રિયા કરવાની છે. બે મિનિટ ક્રિયા કરી શકો, ત્રણ મિનિટ પણ કરી શકો, જ્યારે તમને ટાઈમ મળે ત્યારે તમારે આ ક્રિયા કરવાની છે. કેમ કે આપણા શરીરના બધી જ નસોનું એન્ડિંગ છે તે આ ભાગમાં રહેલું હોય છે. આ એક એક્યુપ્રેશર પોઈન્ટ પણ કહી શકો છો. આનાથી તમારા શરીરના કોઈ પણ ભાગમાં નસ બ્લોકેજ હશે તે ખુલી જશે, કોઈ પણ પ્રકારની તમારે મેડિસિનો લેવાની પણ જરૂર નહીં પડે. જ્યાં દોસ્તો સાવ સિમ્પલ ક્રિયા છે. એક હાથની આંગળીઓ હોય છે તે આવી રીતના બીજા હાથની આંગળીઓમાં તમારે ટચ કરાવવાની છે. બે મિનિટ સુધી તમે આ ક્રિયા કરી શકો છો. જોઈ શકો છો તમે, આ ક્રિયા કરવાથી તમારા શરીરના કોઈ પણ ભાગમાં નસ બ્લોકેજ થઈ ગઈ હશે, તમે ઘણા પ્રકારના ઇન્જેક્શનો ટ્રાય કર્યા છે, ઘણી પ્રકારની દવાઓ ટ્રાય કરી લીધી છે, પણ નસ છે તે ખુલતી નથી, બ્લોક થઈ ગઈ છે, તેના કારણે તમારા શરીરમાં ઘણી બધી પ્રોબ્લેમ થાય છે. તો તે લોકો આ વિડીયોમાં ખાસ ધ્યાન આપજો. સાવ સિમ્પલ ક્રિયા છે, તમે ગમે ત્યારે કરી શકો છો અને દિવસમાં તમે પાંચથી દસ વાર પણ કરી શકો છો. કોઈ પણ પ્રકારની આડઅસર નથી, કેમ કે આપણા શરીરમાં રહેલી બધી જ નસોનું એન્ડિંગ છે, એટલે કે તે આપણા શરીરમાં જેટલી પણ નસો રહેલી છે તે અહીંયા પૂરી થાય છે. એટલા માટે આ એક્યુપ્રેશર પોઈન્ટમાં જેમ તમે પ્રેસ કરશો એટલે તમારા શરીરના કોઈ પણ અંગ અંગની જે નસ બ્લોક થઈ ગઈ હશે તે ઓપન થઈ જશે. વિડીયોને બને ત્યાં સુધી બધાને શેર કરો, કેમ કે અત્યારે નસ બ્લોકેજની પ્રોબ્લેમ છે તે ખૂબ વધી ગઈ છે. અને આવી જ આયુર્વેદિકને લગતી વર્ષો જૂની માહિતી ગુજરાતીમાં જોવા માટે આપણી ayurvedic gujarat ચેનલને અત્યારે જ સબસ્ક્રાઇબ કરો.